સ્ત્રીઓને તો વધારે સહન કરવાનું હોય.
વુમન્સને ચીયર્સ કરવા.
હું અત્યારે બાલાજી ફાસ્ટફૂડ ચલાવું છું અને છેલ્લા 3 વર્ષથી ચલાવું છું.
જુઓ જુઓ ત્યાં નારી સિંહાસન પર બેસનારી, જુઓ જુઓ ત્યાં નારી સૌનું સર્જન કરનારી. આજે વિશ્વ મહિલા દિવસ ઉપર અમે ચર્ચા કરી એવી વુમન સાથે કે જેઓ ઉત્તમ ઉદાહરણ છે કે નારી જે ધારે તે કરી શકે છે. તમારું નામ શું છે?
ધર્મિષ્ઠાબેન કેસરી.
ઓકે, અને હું શું કહું છું કે આપણે womensday શા માટે ઉજવીએ છીએ?
લોકોને આનંદ આવે એ માટે.
અચ્છા, અને સ્ત્રીઓને કેવા કેવા પડકારોનો સામનો કરવો પડે?
એમ સ્ત્રીઓને તો વધારે સહન કરવાનું હોય. છોકરા નાના હોય ત્યારે જવાબદારી, મોટા થાય તો એની જવાબદારી, સ્કૂલે મૂકવા કરવા, એટલે સ્ત્રીઓને તો વધારે જ બધું દોડા દોડીને કરવાનું હોય છે.
અને આપણે એવું કહેવાય કે હર કામયાબ આદમી કે પીછે એક ઔરત કા હાથ હોતા હૈ, બરાબર?
હા,
તો આપણે જે વુમન્સ આગળ છે એમની પાછળ કોનો હાથ હોય?
એની પાછળ સ્ત્રીઓનો જ હાથ હોય ને.
અને નારી તે નારાયણ એવું કહેવાય, તો તમે દરેક નારીને womensday પર શું કહેવા માંગશો?
હા, હું તો એટલું જ કહું કે ગમે ત્યાં સહનશીલતા રાખવી, સહન કરતા શીખવાનું. કોઈ મોટા હોય, વડીલ હોય, એની પાસે બેસવું તો બે વિચારો એના મળે. સહનશીલતા રાખવાનું, કોઈ પણ માં આવા બધા બનાવ બને છે એવા વિચાર નહીં લેવાના.
अमिता गौतम।
ओके, और womensday अभी आ रहा है, बराबर? तो हम क्यों सेलिब्रेट करते हैं womensday?
करते क्यों हैं? ऐसा होना नहीं चाहिए, ऐसा कुछ है नहीं कि हाँ आप जो आपको देना है औरतों को आप दो, डेली दो। ऐसा नहीं कि एक दिन दे दिया और बाकी 364 दिन बस वैसे ही छोड़ दिया, ऐसा नहीं। इज्जत चाहिए उनको, इज्जत दो, सम्मान दो, और उनको कुछ ज़्यादा नहीं चाहिए होता है।
ओके, और वुमेन्स का मेन सपोर्ट कौन होता है?
फैमिली।
ओके, और आपका मेन सपोर्ट कौन है जो आपको हर कदम पे सपोर्ट करता है?
मेरे हस्बैंड।
ओके।
और मेरे बच्चे भी करते हैं, सासू माँ।
ओके, सासू।
हाँ।
और वुमेन्स है उनको क्या क्या प्रॉब्लम्स होते हैं उनकी पूरी लाइफ जर्नी में?
ढेर सारी होती है, सबका अलग अलग तरह का होता है ना, मानसिक, शारीरिक, सबका अलग अलग होता है।
ओके, और womensday पर आप सभी वुमेन्स को क्या संदेशा देना चाहेंगे?
सशक्त बनो।
તમે
જો જો.
તો મેમ, તમારું નામ શું છે?
નિરાલી મેર.
ઓકે, અને આપણે womensday શા માટે સેલિબ્રેટ કરીએ?
વુમન્સને ચીયર્સ કરવા કે હું તો એના માટે કરું છું.
ઓકે, અને આપણે womensday આવે એટલે આપણે એવું હોય કે womensday એક જ ડે સેલિબ્રેટ કરવો જોઈએ?
ના, every day is for womens.
Okay, અને હર કામયાબ આદમી કે પીછે એક ઔરત કા હાથ હોતા હૈ, તો આપણે જે ઔરત હોય એના પાછળ કોનો હાથ હોય?
Yes, friends, family.
Okay, અને એક સ્ત્રીનું જે જીવન હોય એમાં કઈ કયા પડકારો આવતા હોય એમને?
What?
એટલે કઈ કઈ મુશ્કેલીઓ આવતી હોય?
બધા બધા દિવસો ટાસ્ક જ હોય વુમન્સ માટે તો, લાઈક વર્કિંગ વુમન માટે, જેમ તમે કરો છો અત્યારે, <laughs> job and all, family job and all.
અને womensday પર તમે વુમન્સને કયો સંદેશો કે કયો મેસેજ આપવા માંગશો?
Go for it and do everything.
Okay ma'am, તો તમારું નામ શું છે?
My name is Khushbuba Rajput.
Okay, અને womensday શા માટે આપણે સેલિબ્રેટ કરીએ છીએ?
Women's ડેમાં એવું છે કે ખાલી એક દિવસ માટે વુમન્સને મહત્ત્વ આપવામાં આવે છે, બટ રિયલ લાઈફમાં એવું ના હોવું જોઈએ. વુમન્સને રોજે રોજ એટલું જ મહત્ત્વ મળવું જોઈએ જો એક દિવસ માટે મળે છે.
અને હર કામયાબ આદમી કે પીછે એક औરત કા હાથ હોતા હૈ, તો એક ઔરતની પાછળ કોનો હાથ છે?
Definitely her dad and her husband yeah her friend, કોઈ બી.
અને દરેક જે વુમન છે એને તમે શું મેસેજ આપવા માંગશો?
બસ ગીવ અપ નહીં કરવાનું, કોઈ દી સિચ્યુએશન ગમે તેવી હોય, હંમેશા આગળ વધવાનું. અને એવું હું પેરેન્ટ્સને એક ખાસ વાત કહેવા માંગુ છું કે દીકરીઓ ઘર સંભાળે એવું નથી હોતું. દીકરીઓ આજે બધા જ ક્ષેત્રમાં આગળ હોય છે. એ દેશ પણ સંભાળી શકે છે અને ઘર પણ સંભાળી શકે છે. તો તેને કોઈ પણ જાતની પાબંદી ન રાખો અને તેને ફ્રીડમ આપો.
તો મેમ, તમારું નામ શું છે?
મારું નામ કિરણ.
અને તમે અત્યારે શું કરો છો?
હું અત્યારે બાલાજી ફાસ્ટફૂડ ચલાવું છું અને છેલ્લા 3 વર્ષથી ચલાવું છું.
અને womensday આવે છે તો તમે બીજી વુમન્સને શું કહેવા માંગશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે આપણે હિંમત કોઈ દિવસ ન સાવલી કરવી જોઈએ, કે આપણે ના હિંમત રાખીને બધી વાતને બધું આપણે સપોર્ટ, કે આપણા ઘરવાળાને ને બધાને સપોર્ટ કરવો જોઈએ. એ સારું કહેવાય કે આપણે એક narishakti થઈને આટલું કરી શકીએ છીએ.
તો મેમ, તમારું નામ શું છે?
મારું નામ પારુલબેન છે.
હા, અને અત્યારે તમે શું કરો છો?
અત્યારે મારે પાણીપુરીનું ફૂડ કાર્ટ છે અને એક વર્ષ થશે હું જે પાણીપુરીનું કરું છે તે.
તો womensday આવે છે તો તમે બીજા વુમન્સને શું કહેવા માંગશો?
બસ બીજું તો કંઈ હું કહેવા નથી માંગતી, પણ આપણે પણ આપણી રીતે આત્મનિર્ભર થવું જોઈએ અને આપણે કંઈક આગળ વધીએ એ જ હું બધાને કહેવા માંગુ છું કે આપણે પણ આપણી રીતે મહેનત કરીને આપણે આગળ વધીએ અને આપણે આપણું નામ કમાઈએ, બસ.
Thank you ma'am. તમારું નામ શું છે?
પૂજા ભાવેશ બખાઈ.
ઓકે, અને તમે અત્યારે શું કરો છો?
અત્યારે હું હાઉસવાઈફ છું, પણ હવે મેં પાણીપુરીનું બી ચાલુ કરેલું છે લાસ્ટ 2 મંથ્સથી અને બહુ ધીમે ધીમે સારો રિસ્પોન્સ છે બધાનો.
અને womensday આવે છે તો તમે બીજા વુમન્સને શું કહેવા માંગશો?
હું દરેક વુમન્સને એટલું જ કહીશ કે તમે તમારામાં જે કંઈ પણ આવડત છે ને, તમને એમ લાગે છે કે હું આમાં કરી શકીશ, તો તમારે ધીરે ધીરે એ વસ્તુમાં આગળ વધવું જોઈએ મારી દ્રષ્ટિએ. અને તમારે ઇન શોર્ટ એમ કહું કે કોઈ પણ વસ્તુ હોય, તમને જેમાં આવડત હોય, તમને ધારો કે ઘણી લેડીઝ મારી જેમ હોય છે કે જે ઘર બેઠા એને એમ હોય કે ભાઈ બાળકો છે, આપણે એજેડ પર્સન હોય ઘરમાં, સાસુ સસરા જેમ કે એ બધા હોય, તો એમને સંભાળીને આપણે એવું લાગે કે આપણે કરી શકીએ અને જો ઘરનાનો સપોર્ટ હોય તો તમને એવું લાગે છે કે હું આમાં આગળ વધી શકીશ આ ફિલ્ડમાં, કોઈ પણ ફિલ્ડ હોય તો તમે એ ફિલ્ડમાં આગળ વધો. અને ચોક્કસ હું તો એમ જ કહીશ કે દરેક લેડીસે આજે દરેક વુમન્સે આગળ વધવું જ જોઈએ.
Okay, thank you ma'am.
Welcome.
Ma'am, તમારું નામ શું છે?
મારું નામ મીનાક્ષીબેન રૈયાણી છે.
અને તમે અત્યારે શું કરો છો?
હું અત્યારે પાણીપુરી, સેવપુરી, ભેળપુરીનો સ્ટોલ ચલાવું છું.
હા, અને આ સ્ટોલ શરૂ કરતા ફેમિલી સપોર્ટ હતો બરાબર કે?
હા, મારા ઘરવાળાનો, મારા બાળકનો, બધાયનો ફૂલ સપોર્ટ છે મને.
અને womensday આવે છે, તો તમે બીજા વુમન્સને શું કહેવા માંગશો?
હું એમ કહું છું કે આપણે આપણા પગભર થવું જોઈએ. આપણે આપણું આ બધું ગુજરાન ચલાવવા માટે અત્યારે આ બહુ હેરાન થતા હોય તો આપણે આપણી આ બધી મહેનતથી બધું આપણું હુનરને આપણે આગળ વધારવું જોઈએ કે આપણામાં એવી શક્તિ હોય કે ખાવા પીવાનું આપણે સારું બનાવતા હોય તો માણસો સુધી એને પહોંચાડવું જોઈએ આપણે.
Thank you ma'am.
Thank you.